વાપી ખાતે તહેવારોને અનુસંધાને મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Deputy superintendent Deputy Superintendent of Police વાપીનાઓને અધ્યક્ષસ્થાને આગામી દિવસોમાં નવરાત્રિ તથા દિવાળીના તહેવારોને અનુસંધાને એક મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Jitendra Mayavanshi.
એમાં એક એવું મોડસ ઓપરેન્ડીથી ક્રાઇમ થયું હતું કે કોઈ પર્સન આવે છે અને અંદર આવે કે જે ચેક બેંકના અધિકારીને આપવામાં આવે ક્લિયરિંગ માટે, થોડી વાર રહી અને એ અધિકારીનું, અમે ત્યારથી વોચમાં હતા. અમુક બ્રાન્ચોને અમે વાત પણ કરી હતી કન્સર્ન. એ આરોપી અને એ પકડાયા પછી છ થી સાત અલગ અલગ પોલીસ સ્ટેશન, વાપી જીઆઈડીસીમાં બે ઓફેન્સ રજીસ્ટર કર્યા છે, વલસાડમાં, ભરૂચમાં, સુરતમાં. બ્રાન્ચમાં જાય, એ બ્રાન્ચમાં ન જાય અને એને બેરર કરાવી કે બેરર છે કોઈ એનું જે ધ્યાન રાખી અને મોડસ ઓપરેન્ડીથી કરે. દીપાવલી હવે ખૂબ નજીક છે. તમારા સ્ટાફને, તમારી બ્રાન્ચના સ્ટાફને, કોઈ ક્લસ્ટર મેનેજર હોય તો બીજા બ્રાન્ચ મેનેજરશ્રીઓને ભેગા, ખૂબ ભીડભાડવાળી મુવમેન્ટ હોય ત્યારે દરેક બેંકના અધિકારીને કહો કે એક એક વ્યક્તિ ઉપર પ્રોપર દસ્તાવેજ ના આપી દો કે જેનાથી ક્રાઇમ થાય. બીજું, બારોટ સાહેબે આપણને વાત કરી કે બ્રાન્ચની બહાર કોઈ છે, પણ બેંકના ગ્રાહકો એ અલ્ટિમેટ બેંક માટે ભગવાન, બિલકુલ આપણે થવા દેવાનું નથી. ત્રીજી વસ્તુ કે વાત થઈ એ પ્રમાણે થઈ જાય છે, તો તમે જે જોખમ લીધું છે એ જોખમને જે જગ્યાએ પહેલા પહોંચાડવાનું છે, એ કેશને, એ ઘરેણાને જ્યાં પહોંચાડવાના છે, પહેલી પ્રાયોરિટી એને આપો. એટલે એ માટે તમે ગ્રાહકોને પણ સમજ થાય એના માટે સાઇનેજીસ બનાવો. પછી ઘણા બધું જાણીને પેલાને છેતરીને એ કેશ વિડ્રોલ કરી લેતા હોય છે, તો એને લગતા પણ તમે સાઇનેજીસ બનાવી શકો કે સ્લીપ ભરવા માટે જે કોઈ ઉંમરલાયક કે
એમાં સામે છે મિલન જ્વેલર્સ, પંકજ પ્રજાપતિ છું. મારે થોડી રિક્વેસ્ટ છે જીઆઈડીસી પોલીસથી કે સર્કલ ઉપર થોડા કેમેરા સ્ટાર્ટ કરાવી તો થોડા ક્યાંય ક્યાંય બંધ છે. લાસ્ટ યર મારે પણ એક ઘટના ઘટી હતી તો પ્રોબ્લેમ થઈ હતી, તો થોડી રિક્વેસ્ટ છે ખાલી સર્કલ ઉપર છે.
એ જે ગુંજન સીસીટીવીના કેમેરા છે એ ફરી પાછા ચાલુ થઈ ગયા છે. વચ્ચે જ્યારે એક્સપાન્શનના સમયે ટેકનિકલ કારણોસર એ કેમેરા બંધ હતા, એટલે અત્યારે આપણે એ એમાં તમામ કેમેરા ચાલુ છે. એ ઉપરાંત આશ્વાસન.
આપણે સીબીસી કોમ્પ્લેક્સમાં નીચે. મને એ પૂછવું હતું કે અ, આપણે જે એમ્પ્લોઈઝ નવા રાખીએ, એટલે અમે અમુક ટાઈમે ઇન્ટર્ન્સ રાખતા હોય આ સિઝનના ટાઈમ પર, તો એના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરવા માટે આપણે જનરલી એક વેબસાઇટ પર ઓપ્શન છે, પોલીસ વેરિફિકેશન, જેના ડોક્યુમેન્ટ થાય છે. પણ એમાં અ, બે ત્રણ દિવસથી હું ટ્રાય કરી રહી હતી, અ, એ સિસ્ટમ જઈ નહોતું રહ્યું, કંઈ એરર બતાડે છે. તો અમે પોલીસ સ્ટેશનમાં એ ડોક્યુમેન્ટ સબમિટ કરી શકીએ બાય એની વેઝ?
જી.
તો તમે નજીકના પોલીસ સ્ટેશનમાં એલઆઈબી વિભાગમાં જે અત્યારે તમારી રાઈટ સાઈડ ઊભા છે રાજુભાઈ, એને તમે આપી શકશો. અને મારું આ બધાને અનુરોધ છે કે કોઈ પણ કર્મચારીઓ તમે નવા રાખો, શોરૂમમાં દિવાળીના દિવસોમાં ભીડભાડ હોય તો રાખો, તેનો બધો જ બાયોડેટા લઈ લો, એનું આધાર કાર્ડ લ્યો, પણ આધાર કાર્ડ એ તે લોકો ફેક બનાવતા હોય છે, તો એના ફોટા પાડી લ્યો એકદમ ઝૂમ કરી. પછી એના પરિવારમાં કોના કોના મોબાઈલ નંબરો છે, એનું વતનનું ગામ કયું છે, વતનનો તાલુકો કયો છે, વતનનું પોલીસ સ્ટેશન કયું છે. પોલીસ સ્ટેશન એટલા માટે હું કહું છું કે ઉમરગામ તાલુકામાં ભિલાડ, ઉમરગામ અને મરીન ત્રણ પોલીસ સ્ટેશન છે. પર્ટિક્યુલર આપણે કોઈ પણને કહીશું જે ગુજરાત બહારનો કે ભાઈ તેરા થાના કોણ સા હે, પોલીસ થાના, તો પોલીસ સ્ટેશન આપણને ખબર હશે તો કંઈ પણ ક્રાઇમ થશે તો કન્સર્ન પોલીસ સ્ટેશનને આપણે as soon as possible contact કરી શકીએ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.